The deep ડાઇવમાં આપનું સ્વાગત છે. ચાલો, આજે આપણે 10 ડિસેમ્બરના કેટલાક રસપ્રદ કરંટ અફેર્સમાં ઊંડા ઉતરીએ. આપણી પાસે જે સ્રોતો છે એમાં વિજ્ઞાન, ટેકનોલોજી, કળા અને વૈશ્વિક રાજકારણ, મતલબ ઘણું બધું છે.
હા, અને આ બધા વિષયો આમ તો અલગ અલગ લાગે, પણ જ્યારે આપણે એમને જોડીને જોઈએ ને, ત્યારે ભારત અને વિશ્વમાં શું ચાલી રહ્યું છે એની એક મોટી અને સ્પષ્ટ તસવીર દેખાય છે.
બરાબર. તો ચાલો શરૂઆત કરીએ વિજ્ઞાનના એક મોટા ઉત્સવથી.
હા, હમણાં જ હરિયાણાના પંચકુલામાં ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ યોજાયો. એની 11મી આવૃત્તિ.
અને આનું નામ ભલે મહોત્સવ હોય, પણ આ દેશના સૌથી મોટા વૈજ્ઞાનિક મેળાવડાઓમાંથી એક છે, ખરું ને?
ચોક્કસ. અને આ વર્ષની થીમ પણ ખૂબ જ મહત્વની છે, વિજ્ઞાન સે સમૃદ્ધિ ફોર આત્મનિર્ભર ભારત.
એટલે કે વિજ્ઞાનને સીધું જ આત્મનિર્ભરતા સાથે જોડી દીધું છે.
હા, તે સ્પષ્ટપણે કહે છે કે વિજ્ઞાન માત્ર પ્રયોગશાળા માટે નથી, પણ દેશને આત્મનિર્ભર બનાવવા માટેનું એક સાધન છે. અને લોકોનો રસ જુઓ, 40,000થી વધુ લોકોએ ભાગ લીધો.
વાહ! આ કાર્યક્રમમાં જે વિષયો પર ફોકસ હતું એમાં એક મુદ્દો મને ખૂબ જ રસપ્રદ લાગ્યો, પરંપરાગત જ્ઞાનને આધુનિક વિજ્ઞાન સાથે જોડવું.
હા, એટલે કે એક બાજુ એઆઈ અને જીન એડિટિંગ જેવી અત્યાધુનિક ટેકનોલોજી અને બીજી બાજુ આયુર્વેદ અને યોગ પર પણ ચર્ચા.
અહીં ક્વોન્ટમ ટેકનોલોજીનો પણ ઉલ્લેખ થયો છે. આપણે આ શબ્દ ઘણો સાંભળીએ છીએ. શ્રોતાઓ માટે સરળ ભાષામાં સમજાવી શકશો કે આ આપણા અત્યારના કમ્પ્યુટર્સ કરતાં કેવી રીતે અલગ છે અને શા માટે આટલી મહત્વની છે?
ચોક્કસ. જુઓ, આપણા અત્યારના કમ્પ્યુટર્સ બિટ્સ પર કામ કરે છે, જે કાં તો 0 હોય છે અથવા 1 હોય છે. પણ ક્વોન્ટમ કમ્પ્યુટર્સ ક્યુબિટ્સનો ઉપયોગ કરે છે, જે એક જ સમયે 0 અને 1 બંને હોઈ શકે છે. આને કારણે તે એટલી જટિલ ગણતરીઓ સેકન્ડોમાં કરી શકે છે, જે અત્યારના સુપર કમ્પ્યુટરને કદાચ હજારો વર્ષ લાગી જાય.
હજારો વર્ષ?
હા, એટલે જ નવી દવાઓની શોધ, હવામાનની વધુ સચોટ આગાહી અને એકદમ સુરક્ષિત સંચાર, આ બધા ક્ષેત્રોમાં આ ટેકનોલોજી ક્રાંતિ લાવી શકે છે.
આ તો ખૂબ જ રસપ્રદ છે. એક તરફ ક્વોન્ટમ ટેકનોલોજી અને બીજી તરફ આપણું પરંપરાગત જ્ઞાન. આ આધુનિકતા અને વારસાનું સંગમ કદાચ આ જ આજના ભારતની સાચી ઓળખ છે.
બિલકુલ.
આ જ ટેકનોલોજીની વાતને આગળ વધારીએ તો એક વસ્તુ જે મને હંમેશા આશ્ચર્ય પમાડે છે તે છે ભારતમાં ડિજિટલ પેમેન્ટ. જે રીતે સામાન્ય માણસ સુધી પહોંચ્યું છે એવું બીજે ક્યાંય નથી થયું.
સાચી વાત છે. અને હવે તો આંતરરાષ્ટ્રીય મુદ્રા કોષ એટલે કે આઈએમએફ એ પણ સ્વીકાર્યું છે.
એમણે પણ શું કહ્યું છે?
એમણે કહ્યું છે કે ટ્રાન્ઝેક્શન વોલ્યુમ એટલે કે લેવડ દેવડની સંખ્યાના આધારે યુપીઆઈ વિશ્વની સૌથી મોટી રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ છે.
વિશ્વની સૌથી મોટી?
હા, આંકડાઓ ખરેખર ચોંકાવનારા છે.
એસીઆઈ વર્લ્ડ વાઇડના રિપોર્ટ મુજબ દુનિયાના કુલ રિયલ ટાઈમ પેમેન્ટ ટ્રાન્ઝેક્શનમાં ભારતનો હિસ્સો લગભગ 49% છે.
49%, એટલે કે દુનિયાના લગભગ અડધા ટ્રાન્ઝેક્શન એકલા ભારતના યુપીઆઈ પ્લેટફોર્મ પર થાય છે.
બરાબર.
આઈએમએફની માન્યતા એક મોટી વાત છે, પણ શું આનો અર્થ એ છે કે યુપીઆઈની ટેકનોલોજી વિશ્વમાં સર્વશ્રેષ્ઠ છે, કે પછી ભારતની વસ્તી અને બજારના કદને કારણે આ આંકડા આટલા મોટા દેખાય છે?
હું કહીશ કે આ બંનેનું મિશ્રણ છે. ગૌરવની ક્ષણ તો છે જ, પણ સાથે સાથે આની પાછળના કારણો સમજવા જેવા છે. આ માત્ર ટેકનોલોજીની જીત નથી, આ એટલે નાણાકીય સમાવેશની જીત છે.
નાણાકીય સમાવેશ, ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન.
હા, ભારતે એક એવું પ્લેટફોર્મ બનાવ્યું જે એક નાના ફેરિયાથી લઈને મોટા મોલ સુધી બધા માટે સુલભ છે. ક્યુઆર કોડની સરળતા, સરકારનો ડિજિટલ ઇન્ડિયા પર ભાર અને સસ્તો ડેટા, આ બધા પરિબળોએ મળીને તેને સફળ બનાવ્યું છે.
બરાબર. બ્રાઝિલ અને ચીન પણ પાછળ નથી, પણ ત્યાં આટલું વ્યાપક નથી.
ના, ભારતની સિસ્ટમની એક્સેસિબિલિટી એટલે કે સુલભતા તેને અલગ પાડે છે. જો કે એક વાત છે, જેમ જેમ આપણે વધુ ડિજિટલ થઈએ છીએ તેમ તેમ સાયબર સુરક્ષા અને ડેટા ગોપનીયતાના પડકારો પણ વધતા જાય છે. એ એક મોટી જવાબદારી છે.
સાચી વાત છે. અને આ સફળતા હવે વૈશ્વિક બની રહી છે. ફ્રાન્સ, યુએઈ, સિંગાપોર.
હા, શ્રીલંકા, ભૂટાન, ઘણા દેશોમાં યુપીઆઈ કામ કરી રહ્યું છે.
તો આ હતી એક એવી ટેકનોલોજીની વાત જેણે ભારતની ઓળખ બદલી છે. હવે વાત કરીએ એક કળાની જે સદીઓથી ભારતની ઓળખ રહી છે. હમણાં રાષ્ટ્રીય હસ્તકલા સપ્તાહના ભાગરૂપે હસ્તકલા પુરસ્કારો આપવામાં આવ્યા.
હા, 2023 અને 2024 બંને વર્ષ માટે. આ પુરસ્કારોમાં બે મુખ્ય શ્રેણીઓ છે. એક રાષ્ટ્રીય હસ્તકલા પુરસ્કાર અને બીજો સર્વોચ્ચ સન્માન શિલ્પ ગુરુ પુરસ્કાર.
અને આ વર્ષે કંઈક ખાસ હતું ને?
હા, મને જે વાત સૌથી વધુ સ્પર્શી ગઈ તે એ હતી કે કુલ 48 વિજેતાઓમાંથી 20 મહિલા કારીગરો હતી.
20? આ તો બહુ મોટો આંકડો છે.
બહુ જ. આ દર્શાવે છે કે આ ક્ષેત્ર જે પરંપરાગત રીતે પુરુષ પ્રધાન માનવામાં આવતું હતું, તેમાં હવે મહિલાઓ નેતૃત્વ કરી રહી છે.
અને આપણા ગુજરાત માટે પણ ગૌરવની વાત છે.
હા, કચ્છના ગુલામ હુસૈન ખત્રીને તેમની અદ્ભુત બાંધણી કળા માટે શિલ્પગુરુ પુરસ્કાર મળ્યો છે.
વાહ! અને અમદાવાદના રાકેશ કુમારજીએ વેટિયાને લાકડા કામ માટે રાષ્ટ્રીય હસ્તકલા પુરસ્કાર?
અરે, મેં તો કચ્છમાં આ બાંધણી કળાને એકદમ નજીકથી જોઈ છે. તે અવિશ્વસનીય છે.
કેવું હોય છે?
એક સાડી પર હજારો, લાખો નાની નાની ગાંઠો માત્ર આંગળીઓ અને નખનો ઉપયોગ કરીને હાથથી બાંધવામાં આવે છે. પછી તેને રંગવામાં આવે છે અને જ્યારે એ ગાંઠો ખોલવામાં આવે ત્યારે એક અદ્ભુત ડિઝાઇન બને છે.
આ તો કલ્પના બહારની મહેનત છે.
આ માત્ર કારીગરી નથી, આ ધીરજ અને તપસ્યા છે. આ પુરસ્કારો એ સુનિશ્ચિત કરે છે કે આવી કળાઓ જીવંત રહે.
તો આ કારીગરો અને તેમની કળાને સન્માનિત કરવાની વાત થઈ, પણ આ કળાની ઓળખને, મતલબ એની ઓથેન્ટિસિટીને ભૌગોલિક રીતે કેવી રીતે સુરક્ષિત કરી શકાય?
બરાબર. અહીં જ જીઆઈ ટેગનો રોલ આવે છે અને લાગે છે કે તમિલનાડુ આમાં ખૂબ આગળ છે.
હા, મેં પણ વાંચ્યું.
તમિલનાડુના પાંચ નવા ઉત્પાદનોને ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ ટેગ મળ્યો છે. આ સાથે રાજ્યના કુલ જીઆઈ ટેગવાળા ઉત્પાદનોની સંખ્યા 74 થઈ ગઈ છે.
74! કયા કયા ઉત્પાદનો છે આ વખતે?
આમાં વરૈયુર કોટન સાડી છે, કવિંદપાદી નાટ્ટુ સક્કરાઈ એટલે કે દેશી ગોળનો પાવડર.
ઓહ, ગોળને પણ?
હા, અને નામાકન સોપસ્ટોન કુકવેર એટલે કે પથ્થરમાંથી બનેલા રસોઈના વાસણો.
તો જીઆઈ ટેગથી ફાયદો શું થાય?
જીઆઈ ટેગ એ ખાતરી આપે છે કે આ ઉત્પાદન તે જ વિસ્તારનું અસલી ઉત્પાદન છે અને તેની ગુણવત્તા પણ જળવાઈ રહે છે. આનાથી નકલી ઉત્પાદનો બજારમાં આવતા અટકે છે અને મૂળ કારીગરોને આર્થિક ફાયદો થાય છે.
રસપ્રદ વાત એ છે કે ભારતમાં સૌથી પહેલો જીઆઈ ટેગ દાર્જિલિંગ ચાને 2004-5માં મળ્યો હતો. તો આ ફરીથી એ જ વાત થઈ, વારસાની જાળવણી. પણ વારસામાં આપણને માત્ર કળા જ નહીં, પર્યાવરણ પણ મળ્યું છે. અને તેની સુરક્ષા માટે પણ પ્રયાસો થઈ રહ્યા છે.
હા, અને આ સંદર્ભમાં ચેન્નઈમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે એનજીટી દ્વારા એક પ્રાદેશિક પર્યાવરણ પરિષદનું આયોજન થયું.
એનજીટી.
એનજીટીની સ્થાપના 2010માં થઈ હતી અને તે સમયે ભારત, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ પછી પર્યાવરણ માટે એક અલગ ટ્રિબ્યુનલ સ્થાપિત કરનાર વિશ્વનો માત્ર ત્રીજો દેશ બન્યો હતો.
માત્ર ત્રીજો દેશ? એનું મુખ્ય કામ શું છે?
એનું મુખ્ય કામ પર્યાવરણ સંબંધિત કેસોનો ઝડપી નિકાલ કરવાનું છે. જો કોઈ ફેક્ટરી પ્રદૂષણ ફેલાવતી હોય કે જંગલોનું ગેરકાયદેસર નિકંદન થતું હોય, તો એનજીટી તેમાં દખલ કરી શકે છે અને મોટા દંડ પણ લગાવી શકે છે.
બરાબર. અને પર્યાવરણનો અધિકાર એ પણ એક રીતે માનવ અધિકાર જ છે, નહીં?
બિલકુલ.
અને આજે 10 ડિસેમ્બરે વિશ્વ માનવ અધિકાર દિવસ પણ છે. 1948માં આજના દિવસે જ સંયુક્ત રાષ્ટ્રએ માનવ અધિકારોની સાર્વત્રિક ઘોષણાને સ્વીકૃતિ આપી હતી.
હા, અને આ વર્ષની થીમ છે Human Rights Our Everyday Essentials.
માનવ અધિકારો આપણી રોજિંદી જરૂરિયાતો.
આ થીમ ખૂબ જ ઊંડો અર્થ ધરાવે છે. તે કહે છે કે માનવ અધિકારો કોઈ વૈભવી વિચાર નથી, પણ રોટી, કપડાં અને મકાન જેવી જ મૂળભૂત જરૂરિયાત છે. સ્વચ્છ હવા અને પાણીનો અધિકાર, શિક્ષણનો અધિકાર, આ બધું આપણા રોજિંદા જીવનનો હિસ્સો હોવું જોઈએ.
સાચી વાત છે. ચાલો, હવે કેટલાક એવા સમાચારો પર નજર કરીએ જે સીધા આપણી સુરક્ષા અને સલામતી સાથે જોડાયેલા છે. આમાં સૌથી પહેલા વાત કરીએ એક મોટી ભૂરાજકીય ઘટનાની.
હા, રશિયાને સુદાનમાં આફ્રિકન ખંડ પર પોતાનું પ્રથમ નૌકાદળ બેઝ સ્થાપિત કરવાની મંજૂરી મળી છે.
આફ્રિકામાં?
હા.
આ તો મોટી વાત છે.
હા, અને આ બેઝ રાતા સમુદ્ર એટલે કે રેડ સી પર સ્થિત હશે. રાતો સમુદ્ર સુએઝ કેનાલ દ્વારા યુરોપ અને એશિયાને જોડે છે. એ વિશ્વના સૌથી વ્યસ્ત અને વ્યૂહાત્મક દરિયાઈ માર્ગોમાંનો એક છે.
તો આનાથી શું ફરક પડશે? અત્યાર સુધી તો આ વિસ્તારમાં અમેરિકા અને અન્ય પશ્ચિમી દેશોનું પ્રભુત્વ હતું.
બરાબર. હવે રશિયાની સીધી હાજરી આ પ્રભુત્વને પડકારશે. રશિયા આ બેઝનો ઉપયોગ તેના નૌકાદળના જહાજોને રિફ્યુલ અને રિપેર કરવા માટે કરી શકશે, જેનાથી હિન્દ મહાસાગર અને મધ્ય પૂર્વમાં તેની પહોંચ વધી જશે.
એટલે આ ક્ષેત્રમાં શક્તિનું સંતુલન બદલાશે.
ચોક્કસ, અને વૈશ્વિક રાજકારણ પર તેની દૂરગામી અસરો જોવા મળશે.
આ તો થઈ વૈશ્વિક સુરક્ષાની વાત. હવે રાષ્ટ્રીય સુરક્ષાની વાત કરીએ. પંજાબ જમ્મુ સરહદ પર ઘૂસણખોરી રોકવા માટે એક નવી સિસ્ટમ લગાવવામાં આવી છે.
હા, ત્યાં એક એન્ટી ટનેલિંગ સિસ્ટમ તૈનાત કરવામાં આવી છે.
Anti tunnelling system?
હા, આ વિસ્તારમાં આતંકવાદીઓ અને દાણચોરો સરહદની નીચે સુરંગ ખોદીને ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરતા રહ્યા છે. આ સિસ્ટમમાં જમીનની અંદર થતા સૂક્ષ્મ કંપન અને અવાજને પકડવા માટેના અત્યાધુનિક સેન્સર્સ હોય છે.
એટલે કોઈ સુરંગ ખોદવાની કોશિશ કરે તો તરત ખબર પડી જાય.
બરાબર. એ સેન્સર્સ તરત જ સુરક્ષા દળોને એલર્ટ કરી દે છે, જેથી આવી પ્રવૃત્તિને શરૂઆતમાં જ રોકી શકાય.
અને સુરક્ષા માત્ર સરહદ પર જ નહીં, હાઈવે પર પણ જરૂરી છે. જીઓ અને એનએચએઆઈએ મળીને એક નવી પહેલ કરી છે.
આ એક ખૂબ જ વ્યવહારુ અને ઉપયોગી સિસ્ટમ છે. હવે હાઈવે પર મુસાફરી કરતી વખતે જો તમે કોઈ અકસ્માત સંભવિત વિસ્તાર, વધુ પડતા ધુમ્મસવાળા વિસ્તાર
કે પછી જ્યાં જંગલી પ્રાણીઓ રસ્તો ક્રોસ કરતા હોય.
હા, એવા વિસ્તારની નજીક પહોંચશો તો તમને તમારા ફોન પર એસએમએસ અને વોટ્સએપ દ્વારા અગાઉથી ચેતવણી મળી જશે.
આ તો ખૂબ જ સરસ છે. આનાથી ડ્રાઈવરો સાવચેત થઈ શકે છે અને અકસ્માતો નિવારી શકાય છે.
ચોક્કસ.
અને છેલ્લે ફરી એકવાર ગુજરાત માટે ગૌરવના સમાચાર, જે સુરક્ષાના ડિજિટલ પાસા સાથે જોડાયેલા છે.
હા, ગાંધીનગર સ્થિત નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી એટલે કે એનએફએસયુને
સતત ત્રીજા વર્ષે?
હા, સતત ત્રીજા વર્ષે ડિજિટલ ફોરેન્સિક્સમાં શ્રેષ્ઠતા માટેનો પ્રતિષ્ઠિત પુરસ્કાર મળ્યો છે.
આ કેટલી મોટી સિદ્ધિ છે!
બહુ મોટી. આનો અર્થ એ છે કે જ્યારે દેશમાં કોઈ મોટો ઓનલાઈન ફ્રોડ, સાયબર અટેક કે ડિજિટલ ગુનો થાય છે, ત્યારે તેની તપાસ કરવા માટેની શ્રેષ્ઠ કુશળતા અને ટેકનોલોજી ગાંધીનગરમાં છે. એનએફએસયુ માત્ર ભારતના જ નહીં, પરંતુ વિશ્વભરના સુરક્ષા અધિકારીઓને તાલીમ આપે.